અમિતભાઈ શાહે આજે કલોલમાં રોડ શો યોજી શક્તિ પ્રદર્શન કર્યું હતું આ રોડ શોમાં વહેલી સવારથી જ સ્વયંભૂ જન મહેરામણ ઉમટ્યું હતું તો સમગ્ર કલોલ શહેર કેસરિયા રંગમાં રંગાઈ ગયું હતું ત્યારે આ રેલી જેપી ગેટથી શરૂ થઈ ત્રણાંગળી સર્કલ ખૂની બંગલા ટેલિફોન એક્સચેન્જ સ્ટેશન રોડ ખમાર ભુવન સહિતના વિસ્તારમાંથી નીકળી ટાવર ચોકે પૂરી થઈ હતી રેલીમાં વહેલી સવારથી જ આટલી ગરમી વચ્ચે લાખોની જનમેદની હાથમાં બીજેપીના અબકી બાર ચારસો પાર સહિતના બેનર પોસ્ટર લઈ કેસરિયા ખેસ ટોપી ઝંડા લઈ સંગીતના તાલે ઝૂમ્યા હતા આ કાર્યક્રમમાં બીજેપીના ઘણા મોટા દિગ્ગજોએ પણ હાજરી આપી હતી જેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ રાજ્યસભા સાંસદ અમિત નાયક ધારાસભ્ય બકાજી ઠાકોર જે એસ પટેલ સહિત ઘણા બીજેપીના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા તો કાર્યક્રમમાં કલોલના મોટા મંદિરોના સાધુ મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા વિવિધ સેવાકીય દળ એસપીજી રોટરી ક્લબ ડોક્ટર એસોસિએશન વકીલ એસોસિએશન વેપારી એસોસિએશને પણ આ રોડ શોમાં હાજરી આપી હતી તો અમિત શાહને સમર્થન આપ્યું હતું આ સીટ ઉપર વિક્રમજનક લીડ સાથે જીતાડવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો